સરસ સરસ.
આ બાજુથી તમે આ બાજુથી ડબલ આટો વાટી ગયેલું છે.
દેખાડો દેખાડો. હા હા, દેખાડો.
આ બાજુ આવો તમે.
હા હા, આમ જુઓ દોસ્તો, આનું ખાલી તમે શિંગડું જુઓ. ઓહો.
આને કદાચ ને તમે 1 કિલોમીટર દીવો મેકીને ધોડાવો ને તોય પણ આમાંથી દીવો પડી ન શકે એમ.
વાહ વાહ, કુંડિયું કુંડી કુંડી ઓળી ગયું કહેવાય ને. વાહ વાહ. તો ઓલું કે ને, ભલ ભાલકી ભગર ધુનર દાડમ રાણસુ હુલર બાપલિયું પહોરોજ હેલોળા સુધેત પ્રભાતનું વાગત વ્રતસુ વાહળિયું આ તો આછળ ફાટ જડાણ ધરાગત માખણ માસીય જોવું તરે અડાભીડ ચારણ ઝીલ આંગણ આજ કુંડિયું થાટ ઝપાટ કરે દઈએ, કુંડિયું થાટ ઝપાટ કરે દોસ્તો. વાહ વાહ, કુંડિયું વળી ગયેલી શિંગડાની દોસ્તો. અને આ પાડાની સામે હાવાજ એમ કહે કે બથો બથે આવે ભાઈ, તો હાવાજની દશા શું થાય? વાહ ભાઈ વાહ.
હજી એક ભાઈને બોલાવી.
હા, બોલાવો બોલાવો.
ટીલું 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 ટીલું.
ટીલું વાહ વાહ, જોયું દોસ્તો, જો હાલતી થઈ જુઓ તમે, હાલી આવે છે, તમે જુઓ.
ટીલું ટીલું ટીલું.
વાહ વાહ,
ટીલું બાપુ ટીલું.
ટીલું ને યામ નામ લીધું તો ટીલું હાલતી થઈ, જોયું તમે? વાહ વાહ વાહ.
ગમે એ વ્યક્તિ ભેંનું નામ લઈએ એટલે એ ભેં હાજર.